હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, વેરી ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં? I hope તમે બધા મજામાં જ હશો. સો ગાઈસ, અત્યારે દસ વાગી રહ્યા છે ને આપણે કાલે બદરખાથી આવી ગયા હતા નંદેસરી લગ્નમાં. મારા દિયરના લગ્ન છે તો આપણે આવ્યા હતા નંદેસરી. ને ઘણા દિવસથી મેં બ્લોગ પણ નથી બનાવ્યો, તો આજથી આપણે બ્લોગની પણ શરૂઆત કરી રહ્યા છે. તો અત્યારે સવારનું બધું કામ પતી ગયું છે અને સુવારી વણવાની છે, થોડી વણવાની છે. તો અત્યારે અમે હવે સુવારી વણી રહ્યા છે. આપણે કંઈ વાણા રસમ કરવાની નથી, એટલે ખાલી સુવારી બનાવવાની છે. એટલે આપણે સુવારી થોડી ઘણી બનાવવાની છે તો બનાવી દઈએ. અને બપોર પછી મહેંદી મૂકવાની છે, એટલે અત્યારે સુવારી બનાવી દઈએ. અને અત્યારે દુલ્હનની મહેંદી મુકાય છે, એટલે કે મારા દેરાણીની. તો એ મહેંદી હું તમને એનું પણ શૂટ કરીને બતાવું થોડી વારમાં. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. આગળ વિડીયોની અપડેટ હું તમને વિડીયોમાં આપીશ.
જો અંદર આવી ગયા છે. પછી પૈસો.
હા, બોલો. હા. હમ. ઓકે, હા.
હા.
કેટલા વાગ્યા? સાડા ત્રણ. સો ગાઈસ, અત્યારે સમય થઈ રહ્યો છે સાડા ત્રણ વાગી રહ્યા છે અને અત્યારે મહેંદી ચાલી રહી છે. તો અહીંયા નણંદબાની મહેંદી મુકાઈ રહી છે. માસીની મહેંદી મુકાઈ, માસીની મહેંદી મુકાઈ ગઈ છે અને મમ્મીની મહેંદી મુકાઈ ગઈ છે, એ પણ સૂઈ ગયા.
નથી બાંધું, કાપી નાખો, બીજું બાંધી દે.
દુલ્હનની મહેંદી પણ મુકાઈ ગઈ છે નહીં
જાવ કરી આવો.
દુલ્હન.
અમને
સો ગાઈસ, અહીંયા તમે જોઈ શકો છો દુલ્હનની પણ મહેંદી મુકાઈ ગઈ છે.
મારો તેમનો ફોન
પાછળ ફેરો.
સાસરી વાળાને કહેવાય કે
મસ્ત મૂકી છે.
અમુક વાર આવી જાય, અમુક વાર નહીં આવતું.
ફોન હવે હારો મોકલાવો કઈ.
તો ગાઈસ, અત્યારે સમય થઈ
ખસો આલા ડીશો આવી ગઈ છે.
હે,
રહ્યો છે સવા દસ વાગી રહ્યા છે અને અત્યારે આપણે મેગીનો પ્રોગ્રામ ચાલી રહ્યો છે. હાય નીયુ, નીયુએ હેર કટિંગ કરાયા, મારી મહેંદી મુકાઈ ગઈ છે.
બે, ત્રણ, ચાર, પાંચ, છ.
જો,
આવું પોસિબલ જ કેમ? બધા કમેન્ટ કરવા જોઈએ.
તો ગાઈસ, અહીંયા મેગી આવી ગઈ છે, જોઈ લો, રેડી થઈ ગઈ.
લે મમ્મી, લે ભાઈ, તું પેપર ડીશમાં જ ખાવું પડશે.
ભાઈ, પેપર ડીશ આપી દીધી આ તો.
કાઢો.
હા, એ વાત સાચી થઈ.
હાથ પેજ પર બનાવી શકે ભક્તિ આપણા આપણે નહીં.
જો, મેગી ખાવા માટે તડામારી.
અલે લકી. તું
ચલો,
લાઈનમાં બેહાડ્યા મારે બે
બેસી જાઓ લાઈનમાં બધા.
લગ્નનું પ્રસારણ લાઈવ કરવાનું
આગે દાદા નહીં.
કરી દેવાનું. એ ના, એટલે પેલા તો બધા બેઠા હોય, બધા દેખાય એવું તો પેલું આપણું પ્રોજેક્ટર મંગાવી લેવું કે આખો જે કઈ બધું આવું વિડીયો બીડીયો હોય ને, એનું જ તમારે વિડીયો બનાવવાનો,
આ ફેમિલી.
ચલો બધા મેગી ખાવા માટે.
હાઈલાઇટ. પણ ખાલી કેવું ખબર, વચ્ચે વચ્ચે આનું પેલું કેવું, જયારે વિધિ ચાલતી હોય ને ત્યારે આમ આગળ પેલું નહીં આપણે તો આપકો માલુમ હે કે પીછે જંગલ में ये કટ રહા હે, એ મને એવું કોમેન્ટ્રી કરશે.
જો.